Surendranagar જિલ્લાના ધાંગધ્રા ખાતે ગત તારીખ 29 નવેમ્બરની મોડી રાત્રિના સમયે મંદિરના પૂજારી ઉપર હુમલો કરીને મોત નિપજાવ્યાની ઘટના બનવા પામી હતી. ધાંગધ્રા તાલુકાના કુડા ચોકડી નજીક આવેલ બાલા હનુમાન મંદિરના પૂજારીના મર્ડર વિથ લૂંટનો વણશોધાયેલ ગુનો પોલીસે ઉકેલીને બે હત્યારાઓને ઝડપી લીધા છે. તેમજ મંદિરમાં ચોરી કરવાના ઈરાદે આવેલ દાહોદ જિલ્લા સુમલાભાઈ ઉર્ફે સુમલો ડામોર અને વિપુલભાઈ પરમાર સહિત બંને શખ્સોને પોલીસે ઝડપીને હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. આ મર્ડર વિથ લૂંટના ગુના સંબંધિત માહિતી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ગિરીશભાઈ પંડ્યાએ મીડિયા સમક્ષ ઉજાગર કરી છે. ત્યારે આ હત્યાનો બનાવ કયા સંજોગોમાં બન્યો, આવો સાંભળીએ સુરેન્દ્રનગરના ડીએસપી ગિરીશભાઈ પંડ્યા પાસેથી.
તારીખ 28 સપ્ટેમ્બરની રાત્રે અને 29 સપ્ટેમ્બરની વહેલી સવારે 1થી 2ના સમયગાળાની અંદર બાલા હનુમાનજી મંદિરના પૂજારી અને એમના એક સેવક રાત્રે ત્યાં હાજર હતા. એટલે રાત્રે લગભગ 4 જેવા ઈસમો કે જેઓ ગુજરાતી અને હિન્દી મિશ્રિત ભાષા બોલતા હતા, એમણે જે પૂજારીજી છે એમને બોથડ પદાર્થ વડે માથામાં માર મારી અને જે ફરિયાદી જે છે એમને ઈજાગ્રસ્ત કરી અને મંદિરની અંદરથી પૂજારીનો એક મોબાઈલ, બે ચાંદીની વીંટી અને એક ચાંદીનું કડું, આટલી વસ્તુની લૂંટ કરી અને પૂજારીને જે ઈજાઓ થઈ હતી એના કારણે એમનું મૃત્યુ નિપજાવી અને ફરાર થઈ ગયેલા હતા. આ બનાવ બહુ ગંભીર પ્રકારનો બનાવ હતો કે આ બનાવની અંદર આસપાસના વિસ્તારમાં મંદિરને કવર કરે એવા સીસીટીવી કેમેરાઓ પણ નહીં હતા, કોઈ નજરે જોનાર સાહેદો પણ નહીં હતા. એટલે આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા વિભાગીય પોલીસ અધિકારી જુગલ પુરોહિતના અધ્યક્ષસ્થાને એક સીટ બનાવવામાં આવેલી હતી અને આની અંદર એમને ત્રણ ટીમો આપવામાં આવેલી હતી, એલસીબી, એસઓજી અને ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન. અને આ ત્રણેય ટીમ અને ડીવાયએસપી પુરોહિત દ્વારા લગભગ સપ્ટેમ્બર મહિનાથી અલગ અલગ ટીમો બનાવી આસપાસના જે સીસીટીવી કેમેરાઓ છે, ટેકનિકલ પ્રકારનું સર્વેલન્સ છે, તેમજ આ વિસ્તારના લગભગ 20થી 25 કિલોમીટર વિસ્તારમાં જે મજૂરો રોકાયેલા છે એમની ડોર ટુ ડોર ચકાસણીની એક કાર્યવાહી હાથ ધરેલી હતી અને એમાં લગભગ મોટા પ્રમાણમાં જે શંકાસ્પદ ઈસમો છે એમની પણ પૂછપરછ કરવામાં આવેલી હતી. આ જે આખી સમગ્ર તપાસ દરમિયાન ડીવાયએસપી પુરોહિતને એવી માહિતી મળેલી હતી કે જે કુડા આસપાસના જે ખેતીની જમીનો છે એમાં કેટલીક જગ્યાએ દાહોદથી આવેલા જે મજૂરો છે એ રોકાયેલા છે અને આ બનાવની અંદર એમની સંડોવણી હોય એવું એમને થોડીક માહિતી મળેલી હતી. એના આધારે આ લોકોની પૂછપરછ કરી અને વિગતવાર તપાસ કરતા દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનું પાનમ ગામ છે, તેમના બે ઈસમ, એક સુમલાભાઈ ઉર્ફે સુમલો મનિયા ડામોર અને બીજું વિપુલ અરવિંદભાઈ પરમાર, આ બંને લોકો છે એ આ ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત અને એના પૂરતા પુરાવા મળ્યા, જેના આધારે બંનેને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલી છે અને અટકની કાર્યવાહી કરી એમાં એમણે ગુનાની કબૂલાત પણ કરેલ છે અને આનુષંગિક જે સર્કમસ્ટન્શિયલ પુરાવાઓ છે એ પણ મળી આવેલ છે. આ બનાવના સમયે એ બંનેની જે આગળ પાછળની અને સમયે એમની હાજરીની પણ ચકાસણી કરવામાં આવેલી છે, તો જે બનાવના સમયની આસપાસ એમની હાજરી પણ ત્યાં પ્રસ્થાપિત થઈ છે. ફરિયાદ અનુસાર કુલ 4 ઈસમો આ બનાવમાં સંડોવાયેલા હતા, એટલે બાકીના જે બે ઈસમો છે એ બંનેના આજે વધુ તપાસ કરી અને જરૂરિયાત જણાય તો રિમાન્ડ મેળવી અને એ પણ તજવીજ કરવામાં આવશે. અમને આશા છે કે ટૂંક સમયમાં અમે બાકીના બે આરોપીઓ છે એમને પણ પકડી લઈશું.